કેમ છો? તો આપણા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો જો મિત્રો, તો મિત્રો, ગાય દોવાય છે, રિયલી ફ્રેશ. તો ગાઈસ, ગાય દોવાઈ રહી.
છે રે પેલી ગોળ ગોળ.
તો ગાઈસ, જો ગાય દોવાય છે અને પોયલો પારે છે જો. હોવા બોલ, તે ચા ચા ઢોળ નાખ્યો? ચા ઢોળ નાખ્યો ને તે ચા ચમ ઢોળ્યો? એમાં પતી ગયો. ચા ચમ ઢોળ્યો? જો, ચા ઢોળ્યો ચમ? તો જો ગાઈસ, રુદ્ર ચા પીવે છે. જો, તે ચા ઢોળ્યો ચમ? ચા ઢોળ્યો ચમ? હું નાખું? ચા પતી ગયો, એમાં કોઈ નહીં જો. ખાલે હ, ખાલે હ ટપ ગાઢો ચો તે ચા ઢોળ્યો ચમ એમ કે. ચા પીવાનો તારા? ચા પીવાનો? આ બિસ્કુટ તો ખાધો, જો ચા થઈ રહ્યો જો. હું આઈ? હા, તો ચા પી લે ચા. બે હાથે પકડ રકાબી, બે હાથે પકડ રકાબી. પીવો ચા. પીવો ચા, પીવો. બસ એટલો જ ચા પીવાનો ને હવે? હા, પાછો ગયા. બસ, મેં કીધું તાર મમ્મીને આપે. એ રકાબી તાર મમ્મીને આપે. બસ મિત્રો, મારો બ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.